સૌથી પહેલા વાત કરીએ હિંમતનગરની, જ્યાં હુડાના વિરોધને લઈને સ્થાનિકોમાં જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રશાસન સામે હુડાનું અમલીકરણ ન કરવા માટેની માંગ કરવામાં આવી. સંકલન સમિતિના સભ્યોએ સાંસદની ઓફિસ બહાર કર્યો જોરદાર વિરોધ. સહકારી જીન સ્થિત સાંસદ શોભનાબેનની ઓફિસ બહાર નોંધાવ્યો વિરોધ. હુડા સંકલન સમિતિ સાથે સાંસદ શોભનાબેન બારૈયાએ કરી મુલાકાત. મુખ્યમંત્રી સાથે મુલાકાત કરાવવા આશ્વાસન આપ્યું હોવાની ખાતરી આપ્યાનો દાવો. હુડા રદ કરવાની માંગ સાથે અગિયાર ગામના મિલકત ધારકો કરી રહ્યા છે વિરોધ. ગઈકાલે સાંસદ અને ધારાસભ્યનો વિરોધ કરવાની સંકલન સમિતિએ કરી હતી જાહેરાત.
કે હવે અમારું આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ હવે ઘેરાવાઓ થશે, એનું પહેલું ઉદાહરણ આજે અમે પૂરું પાડ્યું છે. આજે સાંસદ શ્રી એમના કાર્યાલય પર આવેલા હતા, અમને જાણ થઈ, અમારી હુડા સંકલન સમિતિ દસ મિનિટની અંદર એમની ઓફિસે આવી ગઈ, એમના જોડે ચર્ચાઓ કરી, હુડાની બાબતમાં તમારું શું સ્ટેન્ડ છે એવો કડક પ્રશ્ન પૂછવામાં આવ્યો અને એમના તરફથી કહેવામાં આવ્યું કે અત્યારે હાલ મારું સાંસદનું સત્ર ચાલુ છે, વીસ તારીખે સત્ર પૂર્ણ થયા બાદ તમારી ખેડૂતોની વાત લઈને હું સીએમ સાથે તમારી સંકલન સમિતિના સભ્યો લઈને જવાની છું. આ મૌખિક વાત કરી, એને અમે વિડીયોમાં લેખિતમાં પણ લીધી, વિડીયોમાં પણ લીધી છે અને એમને સ્પષ્ટ કીધું છે કે તમારે વીસ તારીખ પછી આવવું પડશે, નહીં તો ફરીથી અમે તમારી ઓફિસે આવશું.